હેડ.
એમ કરો ને તો
સિંગલ કટ છે ને મસ્ત. એક દિન સમય નવરે લઈ એકદમ ફૂલ બ્લોક આનો કાઢ્યો, એક દી મસ્ત બનાવશે આખો આખો.
સામે જ્યાં હતી ને ત્યાં કાન પર વાળા
હાલો મિત્રો, અમે જાવી છીએ vacheri લેવા અને આગળ તમને બતાવી વછેરીનું શું થાય છે, લેવી છે નથી લેતા, કેવી છે કેવી નહીં જોવા જઈ રહ્યા છીએ. પછી આગળ તમને બતાવી, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
કમળાપુર જાય છે, કમળાપુર. હજી ગોરિયા ભૂગ્યા. તમે કન્ટિન્યુ બ્લોકમાં ન્યા રહેજો, અમે તમને બતાવી vacheri.
જય જય હિન્દ, જય કિસાન.
કેટલો નાખ્યો?
પાંચ હજાર નું નાખી દો.
એટલો હોમાં છે સો રૂપિયા નાખજો, સો રૂપિયા કરોડ ને પેટ્રોલ નાખી દે ખાલી.
કરોડ ના કરોડ નાખવું છે. આને કહેવાય હું તમે કોઈ દી જોયા નહીં હોય.
તો ગાઈસ, અમે પૂગી ગયા છીએ અત્યારે vacheri જોવા.
અરે વાહ, હા ગોપાલ, અરે વાહ, હા હમ ના અંદર પાટો મારે એ કાંઈ બોલો નથી એમ. ઘટે નહીં બહિરેમાં કોઈ ઘટે જ નહીં તમારે.
આવડી આ ઘોડીની છે ને
હા ઘોડે.
બતાવી થોડું.
હા, એ પાંચ ચાર મહિના ખબર છે.
ઉભો રહો છે એમ.
ત્યાં તે બતાવી બા બારે.
હમ
હેડ
કરો ને તો
હે હેડ. એ આ ચાર મહિના થઈ ગયા, શીખી ગઈ છે. એ ચાર પાંચ દેખા વ્યવહાર આવે ને એટલે કલાક વાર ઘુમાડે એને ઘોડે કરે છે સોચે છે ઘોડાને ફૂલે
એને આગળ બે છે, એક મા દીકરી બે, એક સફેદ આખી.
એ તો ઝાડ હોતા ને કરે મારી બે ઠીક હાલે. ગોપાલ, પાટો નો મારે, નો મારે, એ પછી કરો.
તો આમ ધક્કો મારે ને પાટું ન મારે, ધક્કો આપણે મારે તો.